સૌપ્રથમ તો હગળે જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ, જય સંવિધાન. કાનુવાડાના પાવન ધરતી ઉપર જે ચિંતન શિબિરનું આયોજન કીધું હે, એવા આયોજક મિત્રો અને અલગ અલગ વિસ્તારથી, અલગ અલગ રાજ્યથી આવેલા એવા કાર્યકર મિત્રો અને મારી સાથે ગુજરાતથી આવેલા એવા મારી ટીમના સાથી મિત્રો અને એમને માન અને સન્માન માટે, પોતાના માન અને સન્માન માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. હવે ભીલી ભાષામાં બોલો હો, ખબર પડે હે કે?
હાઉ.
નહીં ખબર પડતો કે તે ઓગળી ઊંચી કરજો પાછા. એ પર્સનલી સમજાવવામાં આવે. તો અમારો વિષય એક જ હે છેલ્લા 7-8 વર્ષથી, અને એના ઉપર જ અમે કામ કરી ગયા હા. એના ઉપર આગળ એક વક્તાશ્રી, વડીલશ્રી કહી ગયા, મુખી હતા કે ગ્રામ સભા, ગ્રામ સભા, તમામ સમસ્યાનું સમાધાન ગ્રામ સભામાં છે. તમામ સમસ્યાનું સમાધાન સંવિધાનમાં છે. એ વસ્તુ આપણે સમજવી પડે અને જાણવી પડે. ત્યારે જી કઈ દિલ્હીમાં આય અને આપણા પાટનગરમાં બેહેલા હે તી ડરહે. કારણ કે સંવિધાન, આજ સંવિધાનની જાગૃતિ કરતા કરતા ગ્રામ સભા હો હે, એક એક આર્ટિકલ વાંચી અને જ્યારે અધિકારીઓ હાથે વાત કરવા થાય, તણિયાવાળા કતરું પણ જ્ઞાન કતરું જાણ્યું ખબર નહીં, પણ એવા હાલની અંદર સંવિધાન બુક લાવીને વાંચવા માટે મજબૂર કરી દીધા હે ચાલુ નોકરીવાળા પણ, કારણ કે વાંચ્યું નહીં, હો નહીં કીધું ખબર નહીં. પણ આજ અમે વધારે વાત નહીં કરતા, પણ આર્ટિકલ 12 થી માંડી અને આર્ટિકલ 35 સુધી મૂળભૂત અધિકારો જો આપણે જાણતા હે તો આપણે તમામ હક અને અધિકાર વિશે વાત કરી હકા, નહીં તો આપણે કોઈ વાત કરવા પણ નહીં દઈએ. અને એ જ વસ્તુ હે, આપણને જો આ દેશના મૂળ માલિક, મૂળ માટી અને અણા દેશના આદિવાસી તરીકે સાબિત કરે તે ફક્ત ને ફક્ત બે આર્ટિકલ હે, આર્ટિકલ 12 અને આર્ટિકલ 13. એમને બહુ જ ઊંડાણપૂર્વક સમજવું પડે.
બાકી એમને એમ સમજાય નહીં. આર્ટિકલ 13 ખાલી ચાર લીટીમાં આલ દેલો. આર્ટિકલ 13(3)(ક) રૂઢિ પ્રથા અતરો શબ્દ આલ દીધો એટલે ગ્રામ સભા સમજાઈ જાય એવી નહીં. આપણે પુરખોની વ્યવસ્થા હું હતી, આપણે બાપ દાદાની હું વ્યવસ્થા હતી, તી સમજવી પડે. એક સમય હતો, આપણા બાપ દાદા એ સમયની અંદર આપણે મુખી વ્યવસ્થા કરતા હતા અને ગામની અંદર એ લોકોની વ્યવસ્થા ચલાવતા હતા. એ વખતે કોઈ પણ અધિકારી ગામની અંદર એન્ટ્રી મારતા પહેલા મુખીની પરમિશન લીધો હતો. આજ ગમે તણિયાવાળા આવીને જતો રહે, કોઈ મુખી નહીં, કારણ કે આપણે આપણી વ્યવસ્થા હાસવતી જ નહીં. આપણે બીજીની વ્યવસ્થા લઈને જ ગયા, તે પછી માર નહીં પડે તો શું થાય? મારું જ પડવાનો. એટલે તમામ જૂના મહાપુરુષો મિલ્યા હે, અણાના એકવાર ફોટા જોઈ લ્યો અને મહાપુરુષો જી હે, અણાની લડાઈ શું હતી? જળ જંગલ જમીન બસાવણાની લડાઈ હતી. આજ આપણે લડાઈ કી હે? ધાર્મિક, રાજનીતિક, અલગ અલગ આ લડાઈ લડી રહ્યા આપણે, તો પછી માર ખાવાના અને કોઈ દાડો સોલ્યુશન નહીં આવે. જેને ગામે ગામ આપણી ગ્રામ સભાને મજબૂત કરવા તરે 2019થી લઈને મારી ટીમ જો वो है બેલી હે, પૂછી લીજો, આજ 150થી વધારે ગ્રામ સભા ગુજરાતમાં કરી બેઠો. અને ઘણા ગામની અંદર પોલીસ પ્રશાસન, સરકારી અધિકારી પ્રશાસન અમે એન્ટર કરતા પણ બંધ કરી દીધા છે. જેમ કે સૌથી વધારે મેટર પોલીસ, બીજી વધારે મેટર ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ. અમે પહેલા ગામની પરમિશન, એના પછી ગામની અંદર એન્ટ્રી, આ વસ્તુ. અને ગુજરાતની અંદર આ વસ્તુ થઈ રહી છે, જ્યાં સક્ષમ મુખીઓ મળ્યા હે, ભણેલા ગણેલા હે અને એમને સાથે સપોર્ટ કરવા વાળી ભણેલી ગણેલી જો ટીમ મળી હે, એ લોકો ઓરિજિનલ રીતે પોતાની ગ્રામ સભાનો વ્યવહાર કરી રહ્યા. અને અમારો વિષય એવો હે કે ઓલ ઓવર ગુજરાતની અંદર અંબાજીથી ઉમરગામ 14 જિલ્લાની અંદર આવનાર સમયની અંદર, આવનાર એકાદ બે વર્ષની અંદર 14એ 14 જિલ્લાની અંદર એક જિલ્લાની અંદર 500 ગ્રામ સભા તમે જોવા મળે. એ વખતે ઓરિજિનલ સંવિધાનની તાકાત દિલ્હી વાળે અને ગાંધીનગર વાળે ખબર પડે કે ઓરિજિનલ ગ્રામ સભા હું હે. બરાબર? આ પ્રમાણે આપણે કામ કરવું પડે. એના માટે વધારે વાત નહીં કરતા, આર્ટિકલ 12 અને આર્ટિકલ 13 એને સમજો ડીપમાં, બહુ જ અઘરો વિષય હે. બરાબર? જી કઈ તજજ્ઞ મિત્રો હે, જાણકાર મિત્રો હે, તણા પાસે બી અને યુટ્યુબ માથે પણ સર્ચ મારો, ગૂગલ માથે પણ સર્ચ મારો કે આર્ટિકલ 12 અને આર્ટિકલ 13 હું કહેવા માંગે. અને આપણે જો મૂળભૂત અધિકારો, જે ફંડામેન્ટલ રાઇટ્સ છે, તે અગર જો આપણે નહીં જાણતા હે તો શાસન આપણા ઉપર હાવી થઈ જાહે, એની ફૂલ ગેરંટી.
બરાબર? અને જો મૂળભૂત અધિકારોનું હનન થાય એવો કોઈ પણ કાયદો અને એવો કોઈ પણ એ લોકોનો નોટિફિકેશન બહાર પડે તો આર્ટિકલ 13 ચોખ્ખું ખંડ 4 ના પાડે. બરાબર? એટલે આ વસ્તુ ખાસ. અને આપણે જો એનો પણ હનન થતું કે એવો કોઈ પણ અધિકારી, કોઈ પણ સરકારી માણસ જો એનું ઉલ્લંઘન કરે તો આર્ટિકલ 32 મુજબ તમે સીધા સુપ્રીમ કોર્ટની અંદર જઈ શકો, આર્ટિકલ 226 મુજબ તમે હાઈકોર્ટની અંદર જઈ શકો સીધે સીધા. તો આ બધી વસ્તુ અને આપણે પોલિટિકલ રિઝર્વેશન 330 મુજબ વિધાનસભા, 334 મુજબ, 332 મુજબ વિધાનસભા છે, 330 મુજબ લોકસભા. અને 334 એમ કહે કે 2030ની અંદર, એમાં લખેલું હોય, હું નહીં કહેતો, આર્ટિકલ 334 કે 2030ની અંદર પોલિટિકલ રિઝર્વેશન SC ST માટે ખતમ થાય. તો કઈ પ્રકારની રાજનીતિ? તો તમામ સમસ્યાનું સમાધાન સંવિધાન. એટલે સંવિધાન ઘરે હોવું જોઈએ, રાખવું જોઈએ અને આપણા મૂળભૂત અધિકારો ખાસ જાણવા જોઈએ. અને એમાં લઈ અને આજ આમાં કામગીરી કરી રહ્યા, આર્ટિકલ 13 ને લઈ અને ગામે ગામ ગ્રામસભા કરી રહ્યા. હા, કારણ કે આ જ એક પાવર હે જે આપણું જળ જંગલ જમીન બસાવે, આપણને બચાવે, આપણને આદિવાસી તરીકે સાબિત કરે. કારણ કે સંવિધાનની અંદર આપણે શેડ્યુલ ટ્રાઇબ હા, ST હા, આદિવાસી શબ્દ કે હે જ નહીં. એટલે આપણે ક્યાંક ને ક્યાંક ગૂંચવણમાં ભરાઈ ગયા હા. એટલે સમય થઈ ગયો હે, કે જો દાદાએ એ પ્રમાણે અને જુનિયા તમે આમંત્રણ આલી અને બોલાવજો અને તમે ખૂબ સ્વાગત કીધું દિલથી, એ બદલ આયોજક ટીમોનો અને સ્થાનિક મિત્રોનો દિલથી આભાર, ધન્યવાદ, જોહાર. આટલી વાત કરી મારી વાણીને વિરામ આપું છું. જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ, જય સંવિધાન.